ઓપરેશન સિંધુની યાદમાં અંબાજી ખાતે બનશે સિંધુર વન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં અંબાજી ખાતે એક હજાર આઠ બહેનો દ્વારા એકસાથે સિંદૂર વૃક્ષનું કરશે વાવેતર સમગ્ર કાર્યક્રમમાં સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ બેઠક આગામી ચૌદ જૂન બે ના રોજ યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય સિંધુર વન કાર્યક્રમ યોજાવાનો છે આ પ્રસંગે એક હજાર આઠ બહેનો દ્વારા સિંદુર વૃક્ષનું એક સાથે વૃક્ષારોપણ કરવામાં આવશે જે શૌર્ય આધ્યાત્મિક તથા પર્યાવરણ સંરક્ષણના દ્રષ્ટિકોણે અનોખું પગલું સાબિત થશે ભારતીય સેના દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલા ઓપરેશન સિંદુરના સંબંધમાં ગુજરાત સરકારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સિંદૂરબનનું નિર્માણ કરાશે કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓની બેઠક મળી હતી બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે સિંદુર વન કાર્યક્રમે માત્ર વૃક્ષારોપણ નથી પણ તે શૌર્ય સંસ્કૃતિ આધ્યાત્મિકતા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનાને ઉજાગર કરે છે તેથી દરેક વ્યવસ્થાઓ સુચારુ રીતે ગોઠવાય તે માટે કલેક્ટર શ્રી દ્વારા સંબંધિત અધિકારી શ્રીઓને સૂચન કરાયા હતા આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે વન ચિરાગ ચિરાગમીન અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા